જેપી ગ્રુપના કર્મચારીઓની હડતાલનો આવ્યો સુખદ અંત. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મધ્યસ્થતાથી સુખદ અંત આવ્યો, ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
પાંત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચીસ વર્ષથી પોતાની સેવા આપતા હતા એ તમામ લોકો લેન્ડ લૂઝરો છે, જેમની જમીનો સરદાર સરોવર પરિયોજનામાં ગઈ છે અને એમની સાત જેટલી માંગણીઓને લઈને એમણે અનેકવાર જેપી ગ્રુપના મેનેજમેન્ટ સાથે એમણે ચર્ચાઓ કરી હતી, પણ એમની માંગણીઓ સ્વીકારવામાં ન આવતા આખરે એમણે છેલ્લો નિર્ણય સ્ટ્રાઇકનો લીધો. સત્તર એક બે હજાર છવ્વીસથી એ લોકો સ્ટ્રાઇક પર બેઠા હતા. તે દિવસે અમે પણ મુલાકાત લીધી હતી અને મેનેજમેન્ટ સાથે વાત કરી હતી. બાદમાં અઢાર તારીખે પણ અમે આવ્યા હતા અને મેનેજમેન્ટને સાથે રાખીને એનું સુખદ નિરાકરણ આવે એના માટે અમે પ્રયાસો કર્યા. આખો દિવસ વન બાય વન વાતોથી ચર્ચાઓ ચાલુ થઈ, પણ જે તે વખતે જેપી ગ્રુપ દ્વારા મુદ્દાઓને નજરઅંદાજ કરવામાં આવ્યો અને આ આંદોલન આગળ ને આગળ વધતું ગયું. ત્યારે આ એકસો ને બ્યાસી કર્મચારીઓના આંદોલનને આજે પંદરથી પણ વધારે દિવસ ધરણાના થયા હતા અને ગતરોજ એમના આંદોલનના સાથીઓ મને મળ્યા અને ફરી આજે પણ એ જ મુદ્દાઓને લઈને એ મેનેજમેન્ટ સાથે અમે બેઠા. ત્યારે એમાંથી જે સાત માંગણીઓ હતી એમાં છ માંગણીઓ એમણે આજથી જ સ્વીકારી લીધી છે અને જે સાતમી માંગણી પગાર વધારાની હતી એના માટે એમણે હાલ પૂરતા બાસઠ જણ, આમાંથી બાસઠ જણની યાદી બનાવી છે અને એ બાસઠ જણને હમણાં પ્રમોશનના ભાગરૂપે ઉપર લઈ જવાના છે અને બીજા પણ વીસ થી પચીસ લોકો આમાંથી બીજાને પણ અપગ્રેશન એ લોકો આપવાના છે એવી એમણે બાહેધરી આપી છે.
ચાર્જિંગ મેં રખો S R K.
અને એમણે કીધું છે કે પહેલી એપ્રિલથી એમને તમામ કર્મચારીઓના એમના કામના પ્રકાર પ્રમાણે, એમની સિનિયોરિટી પ્રમાણે પગાર વધારો કરી આપવામાં આવશે એવું કીધું છે. સાથે જેપી કંપનીએ એમના લેટર હેડ પર સરદાર સરોવર નિગમ સાથે રહીને એની લેખિત બાહેધરી પણ આપી છે. ત્યારે આ આંદોલનને અમે સુખદ સુખદ એનું નિરાકરણ માનીએ છીએ અને જેટલા દિવસ પણ આ લોકો ધરણા પર હતા અમે મેનેજમેન્ટને વિનંતી કરી છે દિવસનો પણ આમનો પગાર નહીં કપાય, એ પગાર પણ મોડો વેલો આમનામાં જમા કરવાની એમણે ખાતરી આપી છે. ત્યારે આજે આ કર્મચારીના આંદોલનમાં જેમણે પણ પોતાનો સહયોગ આપ્યો, જેમણે પણ સહકાર આપ્યો, એવા તમામ રાજકીય, સામાજિક, ધાર્મિક જેટલા પણ લોકો આમના સમર્થનમાં હતા એમનો બધાનો આભાર માનીએ છીએ. સાથે સાથે જે આ કર્મચારીઓ પોતાના ધૈર્ય સાથે ધીરે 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 ધૈર્ય સાથે આ આંદોલનને આગળ વધાર્યું અને સુખદ અંત લાવ્યા છે. એ તમામ કર્મચારીઓને પણ અભિનંદન આપીએ છીએ અને સાથે મેનેજમેન્ટનો પણ આભાર માનીએ છીએ કે જેમણે આખરે સ્વીકારવું પડ્યું કે આ કર્મચારીઓની માંગણી સાચી છે, વ્યાજબી છે, એમનો અધિકારનું છે, મળવું જ જોઈએ. એમણે પણ સ્વીકાર્યું અને આપવાની વાત એમણે કરી છે. ત્યારે બધા જ લોકોનો આભાર માનીને આજનું આંદોલનને અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ મેનેજમેન્ટ આ કર્મચારીઓ સાથે ફરી પરિવારની જેમ એમની સાથે રહે, એમની એમની સાથે વર્તે અને આ કર્મચારીઓ પણ નિષ્ઠાથી પોતાની સેવા આપે એ જ અપેક્ષા સાથે સુખદ રીતે આ ધરણાના કાર્યક્રમને આજે અહીંયા અંત લાવીએ છીએ, પૂર્ણ જાહેર કરીએ છીએ અને બધાને અભિનંદન આપીને આ કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ. ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી.